સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી.
સ્વામિનારાયણ નામ મારવાલા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામી. પ્રમુખ સ્વામીના પ્રાણ મારવાલા, પ્રમુખ સ્વામી મહંત સ્વામીના પ્રાણ મારવાલા, મહંત સ્વામિનારાયણ નામ મારવાલા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ, મુક્તાનંદ સુબોધિત સુંદર સાકાર, જય સુંદર સાકાર, સર્વોપરી કરુણાકર, સર્વોપરી માનવ તનુ ધારણ, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મનાદિ, અક્ષર બ્રહ્મનાદિ ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક શાશ્વત, ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ નિજ દાસ બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ. સુરજ ભાવ અલૌકિક, સુરજ ભાવ અલૌકિક, સ્થાપિત શુભ રીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ ચરણે સુફલમ, ઓ તવ ચરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, જન સર્વોત્તમ જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
શ્રીધર્મ સર્મણ્યવતીર્ય વિષ્ણુ યો વાસુદેવો હરિકૃષ્ણ ઈશઃ શ્રીનીલકંઠો ત્રિપુનાર્તિમર્ત્યાન ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. યસ્ય સ્વરૂપે તિલલક્ષણાની સ્વભક્તચેતાંસि હરન્તિ યદ્વत् અયાંસि ચાકર્ષમણિ પ્રવેકા ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. યસ્યાક્ષરે ધામનિ યત્પ્રસક્તાઃ ક્રીડન્તિ દિવ્યેક્ષરસંગમુક્તાઃ સમ્રાટ્તનુજા ઇવ સર્વમાન્યા ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. યસ્યાસ્ય પદ્મે ભૂતભૂરિશોભે વસન્તિ નેત્ર ભ્રમરાજનાનાં હંસા યથા માનસપદ્મવૃંદે ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. યઃ પોષયત્યત્ર નિજાન સ્વકીય જ્ઞાનોપદેશેન સુધોપમેન વત્સાન સુશીલા પયસા યથા ગૌર્ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. પાખण्डધર્માયુદયેન યસ્ય શાક્તા વ્યલીયન્ત યોગિતેર્કે કુકાવૃષદ્વેષિણ એવ ચાન્યે ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. યત્પાદપદ્મે ક્ષરમુક્તચેતો ભૃંગારમન્તે સરસીવ મીનઃ આસેવ્યમાને ભુવિ ભૂરિ ભક્તે ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. યદીય સૌંદર્યગુણાદિપારં શેષાદયો યાન્તિ ન યસ્ય ભક્તાઃ વાંછન્તિ નાપ્યક્ષરસૌખ્યમંતર્ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રં. ધ્યાયે હરિં तं હૃદિ ધર્મપુત્રમ.
ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગ છે રે, હો જીવન જોયા લાગ છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગ છે રે, હો જીવન જોયા લાગ છે રે. હે તરુણ મનોહર મૂર્તિ રે, તરુણ મનોહર મૂર્તિ રે, રેખા ઉઠે છે નાની નાની, રેખા ઉઠે છે નાની નાની, જીવન જોયા લાગ છે રે, હો જીવન જોયા લાગ છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગ છે રે, હો જીવન જોયા લાગ છે રે. મસ્તક મુગટ જડાવનો રે કુંડલ મકરાકાર, મસ્તક મુગટ જડાવનો રે કુંડલ મકરાકાર. હે કેસર તિલક લલાટ મારે, કેસર તિલક લલાટ મારે, જોઈ જોઈ વાદે પ્યાર, જોઈ જોઈ વાદે પ્યાર, જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે. ઉર્મા અનોપમ ઉતરી રે કંચન કેરી અનૂપ, ઉર્મા અનોપમ ઉતરી રે કંચન કેરી અનૂપ. હે રત્ને જડિત બાજુ બાંધિયા રે, રત્ને જડિત બાજુ બાંધિયા રે, સુર નર મુનિને ભૂ, સુર નર મુનિને ભૂ, જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે. વેદ વીટીઓ કડા સાંકળા શોભે છે કરવર માય, વેદ વીટીઓ કડા સાંકળા શોભે છે કરવર માય. હે પ્રેમાનંદ છબી ઉપરે રે, પ્રેમાનંદ છબી ઉપરે રે, તન મન ધન બલ જાય, તન મન ધન બલ જાય, જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે, ઓ જીવન જોયા લાગ છે રે. હે દેખત બડ ભાગ લાગ, પોત સરસ નવલ પાગ, અંતર અનુરાગ જાગ, છબી અથાગ ભારી. અતિ વિશાલ તિલક ભાલ, નિરખત જન હોત ન્યાલ, ઉન્નત ત્રય લેખ જાલ, કાલ વ્યાલ હારી. વિલસિત ભ્રુ શ્યામ વંક, ચિંતન ઉર્જાત શંક, મૃગ મદ ભર બીચ પંક, અંક ભ્રમર જ્ઞાની. જય જય ઘનશ્યામ અંબુજ દ્રગપિત ઉદામ સુંદર સુખધામ નામ સાવરે ગુમાની, સુંદર સુખધામ નામ સાવરે ગુમાની, સુંદર સુખધામ નામ સાવરે ગુમાની, સુંદર સુખધામ નામ સાવરે ગુમાની. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.